આગળ દિવાળી આવી રહી છે અને તમે રોડ ટચ દુકાન માટેની જગ્યા કે પ્લોટ ખરીદવા માંગતા હોય મિત્રો, તો આજે આપણે આવી ગયા છે મુક્ત જીવન રેસિડેન્સી થ્રી. તો મિત્રો, સૌપ્રથમ એડ્રેસની વાત કરીએ તો ઘોઘંબા બિરસા મુંડા સર્કલથી બારિયા ઘોઘંબા મેઇન રોડ હાઈવે પર જાગાના મુવાડા ખરખડી ચોકડી પાસે આવેલ છે મુક્ત જીવન રેસિડેન્સી થ્રી.
અને અહીં પ્લોટની વાત કરું મિત્રો, તો ચૌદ બાય છત્રીસના પ્લોટ છે અને એના માટે તમે ખાલી એકવીસ હજાર રૂપિયા ભરો અને પોતાનો પ્લોટ બુક કરાવો. પ્લોટ બુક કરાવતાની સાથે તમને સોનાનો સિક્કો મળી જશે મિત્રો. અને એના સિવાય લકી ડ્રોની સ્કીમ પણ રાખેલ છે, જેમાં તમને છે આકર્ષિત ઇનામો મળી શકે છે અને બાકીની જે રકમ છે એ તમે સરળ હપ્તેથી વગર વ્યાજે કરી શકો છો.
અહીં પ્લોટની કિંમત ત્રણ લાખ એકાણું હજારથી શરૂ થઈ જશે અને તમે કેશમાં લેશો તો તમને ભારે ડિસ્કાઉન્ટ મળી શકે છે મિત્રો. અને લકી ડ્રો ઇનામની વાત કરીએ મિત્રો, તો સ્વિફ્ટ કાર છે, બુલેટ બાઇક છે, સ્પ્લેન્ડર બાઇક છે અને એક્ટિવા અને એના સિવાય અન્ય ઇનામો પણ છે જ.
મિત્રો, તમે રોડ ટચ દુકાન માટેની જગ્યા લેવા માંગતા હોય, જેની સાઇઝ છે બાર બાય પિસ્તાલીસનો સાઇઝ રહેશે અને તેમાં તમે એક લાખ રૂપિયા ભરો અને બાકીના સરળ હપ્તેથી તમે લઈ શકો છો દુકાન માટેની જગ્યા. અને
એકવીસ લાખમાં તમને તૈયાર દુકાન બનાવી આપવામાં આવશે અને એના માટે તમારે એક લાખ એકાવન હજાર રૂપિયા ભરવાના રહેશે અને તમે કેશથી પેમેન્ટ કરો છો તો તમને ભારે ડિસ્કાઉન્ટ મળી જશે મિત્રો. અને તમે હપ્તેથી લેવા માંગતા હોય તો તમને હપ્તાની પણ સુવિધા કરી આપવામાં આવશે. વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપેલો છે, તમે સ્ક્રીન પર નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અથવા ડાયરેક્ટ સાઇટ પર વિઝિટ કરવા માંગતા હોય તો એમની સામે જ ઓફિસ આવેલી છે મિત્રો, તો ઓફિસ પર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. વિચારશો નહીં, વિચારશો તો વિચારતા રહી જજો. આજે જ વિઝિટ કરો.